જગદંબા જોગમાં મારા મકવાણાના પાલખની માલિપા જગદંબા મારી આજે એક શક્તિ બિરાજમાન થઈ છે ભાઈ. કારણ કે દુનિયાની માલિપા કળ વિનાનું ક્યાંય બળ નથી ભાઈ. કારણ કે કળ વિનાનું ક્યાંય બળ નથી. તમે દુનિયાની માલિપા ગમે ત્યાં રખડો, ગમે ત્યાં જાઓ, જગતમાં જેનું કળ પાજરું હોય ને આખી જગત પાજરી હોય. કારણ કે એક વખત બનવું હોય ને તો આપણી કુળની દેવીના બની જાવ. દુનિયાની માલિપા પાંચ પંદર દી મોડું કરશે પણ મોડું મારી મકવાણાની વસ્તીમાં નહીં આપે માં. કે જાઓ જાઓ મારી મકવાણાની વસ્તી દુનિયાની માલિપા કદાચ ભાવેલી આજ મારું આવું આયોજન કર્યું હોય, મારા નવા મઠનું નિર્માણ કર્યું હોય ને ભલા મારા ભાવેલી આદિયા શક્તિમાં બેહી બેહી ગઈ હોય અને કદાચ આ ટાણે મારી પાસે મારી મકવાણાની વસ્તી માંગી લ્યો અને દુનિયાની માલિપા જો દેતા પાછી પડું ને તેથી મારા મકવાણાના વ્યવહારની માલિપા એના લાપસીના કોળિયા મને શક્તિને હરામ હોય બાપ. જગતમાં થઈ એક વખત મારા બની જાઓ, દુનિયાની માલિપા એક માળાના મોતીડા બનીને માળાની માલિપા પોરવાઈ જાઓ. કોઈ લાગ્યો આવીને લાગ માંડે, કોઈ ભાગ્યો આવીને તમારી હમું ભાગ માંડે અને જગતમાં છે મને આદિયા શક્તિનું નામ લઈને દુનિયાની માલિપા ઠેઠ મુંબઈના શેડા સુધી વ્યા જાઓ અને લાગિયાને લાગ દઉં નહીં, ભાગિયાને ભાગ દઉં નહીં. અને તમારી હમું કોઈ જો લાંબી આંગળી કરે અને ઠેઠ મુંબઈના જાપે જો એક દી ભોમાં ભાલા ખૂતાડવા ન આવું ને તો તો મારા મકવાણાના વ્યવહારમાં આદિ આગેરી શક્તિને ખોટ લાગી જાય બાપ, શક્તિને ખોટ લાગી જાય બાપ. મારી દોયલી વેળાની દેવી રી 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 આય મારા મકવાણાના મોળા ભાગની દેવી મારી શક્તિ. મારી વ્યવહારે આય વ્યવહારે વેલો સડી જાય પણ મારા વ્યવહારના પાશવડાનું એક ગાડું ધર્મ મારી આય મારી આદિયા ગેરી શક્તિ રે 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 રે.
એ હા મકવાણા, એ હા.
મારી ઓછી મુડીનો ભાગ્યો ભાગ્યો ભાગ્યો. જગત માથે, જગત માથે આય મારી મકવાણાની વસ્તી એક વખત મારા થઈ જાવ, એક વખત મારા થઈ જાવ. અને દુનિયાની માલિકા તો એક દી રાજા બનાવી નો રખડાવું ને, આય મકવાણાના વ્યવહારની માલિકા મને શક્તિને ખોટ લાગી જાય બાપ, શક્તિને ખોટ લાગી જાય બાપ. અરે બાપ, અરે બાપ, હજારો દુશ્મના ટોળા મારી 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 કટાવી આવતા હોય, મારી મારી કટાવી આવતા હોય, મારી કટાવી આવતા હોય. અને એની માલિકા કદાચ મારી શક્તિ વાળો મારો મકવાણાનો છોડવો ફસાઈ જાય કે હવે મરી જવાના, હવે મારી નાખશે, હવે મરી જવાના, હવે મારી નાખશે. અને કદાચ જો મરતી વેળાએ મારી શક્તિ કે કોઈ મારો મકવાણાનો છોડવો મને યાદ કરે અને એ વેળાએ જો મરતા નો બસાવું તો તો મકવાણાના વ્યવહારમાં હું શક્તિ નો હોય, વ્યવહારમાં હું શક્તિ નો હોય બાપ. મારી નમુડિયા માણાની એક દી મૂડી બને આય મારો ભાગ લગાડાનો એક દી મારો ભાગ્યો મને મારી મકવાણાના વ્યવહારમાં મારી શક્તિ. મારી તન મનાવતા મનાવતા મારા વડવા ગયા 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 ગયા.
એ હા મકવાણા, એ હા મકવાણા.
મારી તન મનાવતા મનાવતા મારા વડવા એક દી હરગની વાટે વયા ગયા, પણ તને એ મરીને દેતા ગયા મારી મકવાણાના વ્યવહારમાં મારી યાદ યાગેરી શક્તિ લઈ માં, શક્તિ લઈ માં. અરે બાપ, આજ મારા મકવાણાના મોળા ભાગની મારી યાદ યાગેરી શક્તિ આવ્યા છે ભાઈ. આટાણે કોઈ ગાંડા લાવો, કોઈ ભવે ભવના વાંજિયા લાવો, કોઈ ભવે ભવના દુખિયા લાવો. અને આજ મારા નવા મઢની માલ પર મારી યાદ યાગીરી શક્તિ બિરાજમાન થઈ હોય, શક્તિ બિરાજમાન થઈ હોય. અને ભલામણા ગમે એવા દુખિયા એની સામે બેહારી જો, દુખિયા એની સામે બેહારી જો, અને એના મંડપના સાંઈ હેઠે બેહારો. અને મારી મકવાણાની શક્તિ ખમા કે અને ગમે એવા દુઃખ જો ભાંગીને અહીંયા ભૂકા ન કરે તો તો મારી મકવાણાની શક્તિ નો હોય, મકવાણાની શક્તિ નો હોય બાપ.
મારી હોશિયાળા, આય મારી હોશિયાળા ટકોરા પડે મન જડી.